મિત્રો, હિન્દુ ધર્મશાસ્ત્રોમાં ચાર યુગોની વાત કરવામાં આવી છે: સતયુગ, ત્રેતાયુગ, દ્વાપર યુગ અને કળિયુગ. આ ચારેય યુગોમાંથી કળિયુગને સૌથી અંધકારમય અને અધર્મથી ભરાયેલું ગણવામાં આવે છે. આજે હાલમાં આપણે કળિયુગમાં જીવી રહ્યા છીએ, પરંતુ ગોર કળિયુગ શબ્દનો અર્થ થાય છે કળિયુગનો સૌથી ભયાનક અને અંતિમ તબક્કો, જ્યાં અધર્મ, અનૈતિકતા અને અરાજકતા ચરમસીમાએ પહોંચશે. આ વિડીયોમાં આપણે ચર્ચા કરશું કે ઘોર કળિયુગમાં માણસો કેવા હશે, તેમનું વર્તન, સમાજની સ્થિતિ અને આધુનિક દૃષ્ટિકોણથી આનું મૂલ્યાંકન શું છે. બધા પ્રશ્નો ઉપર વિસ્તારપૂર્વક વાત કરવાની છે, તો વિડીયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઇક અને શેર કરવા ખાસ વિનંતી. મિત્રો, હિન્દુ પુરાણો, ખાસ કરીને ભાગવત પુરાણ અને વિષ્ણુ પુરાણમાં કળિયુગનું વર્ણન કરવામાં આવ્યું છે. એવું કહેવાય છે કે કળિયુગ ચાર લાખ અને બત્રીસ હજાર વર્ષનું છે, જેમાંથી આશરે પાંચ હજાર જેટલા વર્ષો વીતી ચૂક્યા છે. કળિયુગની શરૂઆત ભગવાન શ્રી કૃષ્ણના દેહ ત્યાગ પછી થઈ હોવાનું માનાય છે. આ યુગમાં ધર્મના ચાર પાયામાંથી માત્ર એક જ પાયો બચે છે, મતલબ કે સત્ય બચ્યું છે, જ્યારે તપ, દયા અને શુદ્ધતા લગભગ નાશ પામી ચૂક્યા છે. ઘોર કળિયુગ એટલે કે આ યુગનો અંતિમ તબક્કો, જ્યાં બાકી રહેલો એક પાયો પણ નબળો પડી જાય છે અને માનવતા સંપૂર્ણપણે અધોગતિ તરફ ખસી જાય છે. ઘોર કળિયુગમાં માણસનું વર્તન અને ચરિત્ર કેવું હશે તેનું વર્ણન શાસ્ત્રોમાં વિગતવાર આપવામાં આવ્યું છે અને આપણે તેને આધુનિક સંદર્ભમાં પણ જોઈ શકીએ છીએ. ઘોર કળિયુગમાં ધર્મનું સ્થાન લગભગ નાશ પામી જશે. લોકો ધર્મના નામે માત્ર દેખાડો કરશે, પરંતુ તેમના હૃદયમાં લોભ, લાલચ અને સ્વાર્થ હશે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે લોકો પૈસા અને શક્તિને જ ભગવાન માનશે. આજે આપણે જોઈએ છીએ કે ઘણા લોકો ધાર્મિક વિધિ વિધિઓને ભૌતિક લાભ માટે ઉપયોગમાં લે છે. માણસોમાં સચ્ચાઈ, ઈમાનદારી અને ન્યાયની ભાવના લગભગ ખતમ થઈ થઈ ચૂકી છે. લોકો એકબીજા સાથે છેતરપિંડી કરશે, જૂઠું બોલશે અને પોતાના સ્વાર્થ માટે કોઈ પણ હદે જશે. સંબંધોમાં વિશ્વાસ નહીં રહે અને પરિવારના સભ્યો પણ એકબીજા સાથે દુશ્મની રાખશે. ઘોર કળિયુગમાં ધનની ભૂખ એટલી વધી જશે કે લોકો તેના માટે કંઈ પણ કરવા માટે તૈયાર થશે. શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે લોકો ધનને જ સર્વોપરી માનશે અને ગરીબોનું શોષણ કરશે. આજે આપણે જોઈએ છીએ કે ભ્રષ્ટાચાર, કૌભાંડો અને આર્થિક અસમાનતા દિવસે ને દિવસે વધતી જઈ રહી છે. માણસોનો સ્વભાવ અત્યંત ક્રોધી અને હિંસક બનશે. નાની નાની બાબતોમાં લોકો ઝઘડશે, મારામારી કરશે અને હત્યા સુધી કરી નાખશે. સમાજમાં શાંતિનો અભાવ હશે અને લોકો એકબીજા ઉપર વિશ્વાસ નહીં કરે. ઘોર કળિયુગમાં જ્ઞાનનું મૂલ્ય ઘટશે અને લોકો અંધશ્રદ્ધામાં ડૂબી જશે. શિક્ષણનો ઉપયોગ માત્ર ધન કમાવા માટે થશે, નહીં કે સમાજના ઉત્થાન માટે. લોકો ખોટા ગુરુઓ અને નેતાઓની પાછળ દોડશે. ઘોર કળિયુગમાં માણસોની સાથે સમાજની સ્થિતિ પણ ખૂબ જ ખરાબ હશે. જેમ કે સમાજમાં ગરીબ અને શ્રીમંત વચ્ચેની ખાઈ એટલી વધી જશે કે ગરીબોને જીવનું જીવવું પણ મુશ્કેલ બની જશે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે ધનવાનોનો જ સમાજમાં આદર થશે, જ્યારે ગરીબોને હલકામાં ગણવામાં આવશે. પરિવારોમાં પ્રેમ અને સંબંધોનું મહત્વ ઘટશે. માતા પિતા અને બાળકો વચ્ચે વિવાદો વધશે અને લોકો પોતાના માતા પિતાને વૃદ્ધાશ્રમમાં મૂકી દેશે. પતિ પત્ની વચ્ચે પણ વિશ્વાસ નહીં રહે અને છૂટાછેડાઓનું પ્રમાણ વધશે. ઘોર કળિયુગમાં ન્યાય પ્રણાલી નબળી પડી જશે. જેની પાસે પૈસા અને શક્તિ હશે તે જ ન્યાય મેળવી શકશે. નિર્દોષ લોકોને સજા થશે જ્યારે ગુનેગારો છૂટા ઘૂમી રહ્યા હશે. માણસોના લોભને કારણે જંગલો કપાશે, નદીઓ પ્રદૂષિત થશે અને હવા ઝેરી બનશે. આનાથી બીમારીઓ વધશે અને કુદરતી આફતો જેમ કે પૂર, દુષ્કાળ અને ભૂકંપોનું પ્રમાણ વધશે. ધર્મના નામે લડાઈઓ થશે અને લોકો ધર્મને એકબીજા સામે લડવાના હથિયાર તરીકે ઉપયોગ કરશે. સાચા સાધુ સંતોની સંખ્યા ઘટશે અને ખોટા બાબાઓનો પ્રભુત્વ વધશે. ઘોર કળિયુગમાં માણસનું શારીરિક અને માનસિક સ્વરૂપ પણ બદલાઈ જશે. શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે કળિયુગના અંતમાં માણસનું આયુષ્ય ઘટીને વીસથી ત્રીસ વર્ષનું થઈ જશે. તેમનું શરીર રોગી અને નબળું હશે, કારણ કે ખોરાક અશુદ્ધ હશે અને જીવનશૈલી અસ્તવ્યસ્ત હશે. લોકોનું મન અશાંત રહેશે. ચિંતા, ડર અને ડિપ્રેશન જેવી માનસિક સમસ્યાઓ સામાન્ય બનશે. લોકોને શાંતિનો અનુભવ નહીં થાય અને તેઓ દારૂ, ડ્રગ્સ અને અન્ય નશામાં ડૂબી જશે. માણસોની બુદ્ધિ નબળી પડશે અને તેઓ નાની નાની બાબતોમાં મૂંઝાશે. તેઓ ટૂંકા ગાળાના લાભ માટે મોટું નુકસાન કરશે. આજના સમયમાં જો આપણે ઘોર કળિયુગની વાત કરીએ તો ઘણી બાબતો હાલની સ્થિતિ સાથે મેળ ખાતી લાગે છે. ટેકનોલોજીનો વિકાસ થયો છે, પરંતુ તેનો દુરુપયોગ પણ વધ્યો છે. સોશિયલ મીડિયા ઉપર નફરત ફેલાવવામાં આવે છે. લોકો એકબીજાને ટ્રોલ કરે છે અને ખોટી માહિતી ફેલાવે છે. આર્થિક અસમાનતા એટલી વધી ગઈ છે કે ગરીબોને બે ટકનું અનાજ મળવું પણ મુશ્કેલ બની ગયું છે, જ્યારે શ્રીમંતોની સંપત્તિ દિવસે પ્રતિ દિવસે વધતી જઈ રહી છે. આબોહવા પરિવર્તનને કારણે પર્યાવરણનો નાશ થઈ રહ્યો છે, જે શાસ્ત્રોમાં કહેલી કુદરતી વિનાશની વાત સાથે મળે છે. લોકોમાં સ્વાર્થ અને હરીફાઈની ભાવના વધી રહી છે અને સહકારની ભાવના ઘટી છે. આ બધું એ વાતોનો સંકેત આપે છે કે આપણે ગોળ ઘોર કળિયુગની નજીક આવી રહ્યા છીએ. જો કે કળિયુગનું વર્ણન ભયાનક છે, પરંતુ શાસ્ત્રોમાં એ પણ કહેવાયું છે કે આ યુગમાં પણ ધર્મ ધર્મનો રસ્તો અપનાવવાવાળા લોકો મુક્તિ મેળવી શકે છે. ભગવાનનું નામ જપવું, સાદું જીવન જીવવું અને બીજાને મદદ કરવી એ ઘોર કળિયુગમાં પણ શક્ય છે. એવું માનવામાં આવે છે કે કળિયુગના અંતે ભગવાન કલ્કીના રૂપમાં અવતાર લેશે અને અધર્મનો નાશ કરીને ફરી એકવાર આ દુનિયામાં સતયુગની સ્થાપના કરશે. ઘોર કળિયુગમાં માણસો લોભી, સ્વાર્થી, હિંસક અને અનૈતિક હશે. સમાજમાં અરાજકતા, અન્યાય અને અશાંતિનું વાતાવરણ હશે. પરંતુ આ બધા વચ્ચે પણ જે લોકો ધર્મ અને માનવતાને વળગી રહેશે તેઓ આ અંધકારમય યુગમાંથી બહાર આવી શકશે. આજનો સમય આપણને ચેતવે છે કે આપણે આપણી જાતને સુધારીએ અને સમાજને બચાવવા માટે પ્રયત્ન કરીએ, જેથી ઘોર કળિયુગની ભયાનકતા ઓછી થાય.
આશા છે કે માણસો આ યુગમાં પણ પોતાની અંદરની સારી બાજુને જીવંત રાખશે. આજે આખા વિશ્વભરમાં યુદ્ધો, ભ્રષ્ટાચાર, પ્રદૂષણ અને નૈતિક પતન જોવા મળે છે. લોકો ધર્મ અને આધ્યાત્મિકતાને ભૂલીને પૈસા અને ટેકનોલોજીની પાછળ દોડી રહ્યા છે. આધુનિક સમયમાં આ લક્ષણોનો પ્રતિબિંબ જોઈએ તો ટેકનોલોજીએ આપણું જીવન સરળ બનાવ્યું છે, પણ તેની સાથે સાથે એકલતા, તણાવ અને પર્યાવરણનો નાશ પણ આવ્યો છે. લોકો સોશિયલ મીડિયા ઉપર ખોટું બતાવીને પોતાને સફળ ગણાવે છે, જે કળિયુગના છળ કપટનું લક્ષણ છે. ધર્મના નામે ઝઘડા થાય છે અને સત્યને દબાવી દેવામાં આવે છે. આ બધું જોતા એવું લાગે છે કે કળિયુગ પોતાના ચરમ ઉપર છે. પણ શું આનો અર્થ એ છે કે બે હજાર પચીસમાં તેનો અંત આવશે? શાસ્ત્રો કહે છે કે કળિયુગના અંતે કલ્કી અવતાર થશે, જે અધર્મનો નાશ કરીને ફરી એકવાર આ દુનિયામાં સતયુગની સ્થાપના કરશે. પણ હજુ તો લાખો વર્ષ બાકી હોવાથી બે હજાર પચીસને છેલ્લું વર્ષ ગણવું એ માત્ર એક ધારણા હોઈ શકે છે. હવે આપણે મિત્રો કળિયુગના સમયગાળા અને બે હજાર પચીસના મહત્વ વિશે વાત કરીએ તો હિન્દુ શાસ્ત્રો અનુસાર ચાર યુગોની અવધિ નક્કી છે. સતયુગ સત્તર લાખ અને અઠ્યાવીસ હજાર વર્ષ, ત્રેતાયુગ બાર લાખ અને છન્નું હજાર વર્ષ, દ્વાપર યુગ આઠ લાખ અને ચોસઠ હજાર વર્ષ અને એના પછી કળિયુગ ચાર લાખ અને બત્રીસ હજાર વર્ષ. આ ગણતરી મિત્રો દેવી વર્ષો ઉપર આધારિત છે, જે માનવ વર્ષોમાં ગણાય છે. કળિયુગની શરૂઆત એકત્રીસો બે ઈસા પૂર્વ થઈ, એટલે કે આજથી મિત્રો માત્ર પાંચ હજાર એકસો ને સત્યાવીસ વર્ષ જ થયા છે. એટલે કળિયુગનો મોટો ભાગ હજુ બાકી છે. તો બે હજાર પચીસને કળિયુગનું છેલ્લું વર્ષ ગણવું શાસ્ત્રીય દ્રષ્ટિએ સાચું નથી લાગતું. પરંતુ કેટલાક આધ્યાત્મિક ગુરુઓ અને જ્યોતિષીઓ એવું માને છે કે કળિયુગનો અંક અંત એકાએક નહીં પણ ધીમે ધીમે આવશે. તેઓ એવું પણ કહે છે કે કળિયુગના પહેલા દસ હજાર વર્ષોમાં એક સંક્રાંતિ કાળ આવશે, જેમાં ધર્મનું પુનરુત્થાન થશે. આ ગણતરી પ્રમાણે આપણે હજુ આ સંક્રાંતિ કાળની શરૂઆતમાં છીએ, જે દસ હજાર વર્ષ સુધી ચાલશે. બે હજાર પચીસ આ સંક્રાંતિ કાળનો એક મહત્વનો ભાગ હોઈ શકે છે. પણ મિત્રો બે હજાર પચીસને કળિયુગનો અંત કહેવું અશક્ય છે. જ્યોતિષ દ્રષ્ટિએ બે હજાર પચીસમાં કેટલીક મહત્વની ગ્રહ દશાઓ અને સંયોગો બનવાની શક્યતા છે. ઉદાહરણ તરીકે શનિ અને ગુરુની ચાલ આ વર્ષે વિશેષ અસર કરી શકે છે, જે સામાજિક અને પર્યાવરણીય પરિવર્તનનો લાવી શકે છે. કેટલાક જ્યોતિષીઓ એમ પણ માને છે કે આ આ બધા પરિવર્તનો કળિયુગના અંતના સંકેત હોઈ શકે છે. પરંતુ શાસ્ત્રોમાં સ્પષ્ટ છે કે કળિયુગના અંતે કલ્કી અવતાર થશે અને જ્યારે કલ્કી અવતાર થશે ત્યારે પહેલે તો પૃથ્વી ઉપર અધર્મ પોતાની ચરમસીમાએ પહોંચશે. આપણે બે હજાર પચીસની હાલની સ્થિતિ જોઈએ તો મિત્રો આ સ્થિતિ ગંભીર તો સો ટકા છે, પણ હજી પણ આ ચરમસીમા સુધી નથી પહોંચી. એટલે બે હજાર પચીસને કળિયુગનું છેલ્લું વર્ષ ગણવું એ એક અનુમાન જ હોઈ શકે છે. હવે આપણે બે હજાર પચીસને આધુનિક સંદર્ભમાં જોઈએ આજે વિશ્વ એક અનોખા મોડ ઉપર છે. ટેકનોલોજીએ માણસને ઘણું આપ્યું છે, સ્માર્ટફોન, ઇન્ટરનેટ, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ. પણ મિત્રો, આની સાથે સાથે નવી નવી સમસ્યાઓ પણ આ લાવી છે. મતલબ કે પર્યાવરણનો નાશ ઝડપથી થઈ રહ્યો છે, ગ્લોબલ વોર્મિંગ વધી રહી છે, જંગલને કાપવામાં આવી રહ્યા છે અને પ્રદૂષણ આપણી આગામી પેઢી માટે જોખમ બની રહ્યા છે. સાથે જ વિશ્વમાં યુદ્ધો અને હિંસા વધી રહી છે. આ બધું જોતા ઘણા લોકોને લાગે છે કે કળિયુગના અંતના સંકેતો દેખાઈ રહ્યા છે. શાસ્ત્રોમાં કળિયુગના અંતના સંકેતોનું વર્ણન છે. પૃથ્વી ઉપર પાણીની અછત, ધર્મનો સંપૂર્ણ નાશ અને માણસોમાં નૈતિકતાનો અભાવ. આજે આ સંકેતો આંશિક રીતે દેખાય છે, પણ સંપૂર્ણ નથી. બે હજાર પચીસમાં પર્યાવરણીય સંકટ વધી શકે છે, જેમ કે ભારે દુષ્કાળ કે પૂરને પણ કળિયુગનો અંત ગણવો એ ઉતાવળ હશે. સામાજિક રીતે પણ આજે લોકોમાં જાગૃતિ વધી રહી છે. યુવાઓ પર્યાવરણ અને સમાજ સુધારા માટે કામ પણ કરી રહ્યા છે અને આ એક સકારાત્મક સંકેત છે. આ જાગૃતિ કળિયુગના સંક્રાંતિ કાળની શરૂઆત હોઈ શકે છે. કેટલાક લોકો બે હજાર પચીસને એક નવી શરૂઆત તરીકે પણ જુએ છે. ટેકનોલોજી અને આધ્યાત્મિકતાનો સંગમ થઈ શકે છે, જે માનવ જાતને નવી દિશા આપશે. પણ મિત્રો, આ બધું એક અનુમાન છે. કળિયુગનો સાચો અંત શાસ્ત્રોમાં કહેવાયું તેમ કલ્કી અવતાર સાથે જ થશે અને તે હજુ ઘણો દૂર છે. આખરે આપણે એક પ્રશ્ન પર આવીએ છીએ, કળિયુગનો સાચો અંત ક્યારે થશે? શાસ્ત્રો પ્રમાણે હજુ લાખો વર્ષો બાકી છે. બે હજાર પચીસને કળિયુગનું છેલ્લું વર્ષ ગણવું એ શાસ્ત્રીય દ્રષ્ટિએ સાચું નથી, પણ આધુનિક સંદર્ભમાં તે એક મહત્વનું વર્ષ હોઈ શકે છે. આ વર્ષે એક નવી શરૂઆતનું પ્રતીક બની શકે છે, જ્યાં માનવ જાત પોતાની ભૂલોમાંથી શીખીને આગળ વધશે. કળિયુગનો અંત નજીક હોય કે દૂર હોય, આપણું કર્તવ્ય એ જ છે કે આપણે આધ્યાત્મિક જાગૃતિ લાવીએ, ધર્મ, સત્ય અને નૈતિકતાને જીવનમાં સ્થાન આપીએ. બે હજાર પચીસ એક સંકેત હોઈ શકે છે કે આપણે પોતાનું જીવન સુધારવાની શરૂઆત કરીએ. આખરે તો મિત્રો, કળિયુગનો અંત બારે નહીં પણ આપણા મનની અંદર થશે, જ્યારે આપણે અધર્મને છોડીને ધર્મને અપનાવીશું. તો ચાલો બે હજાર પચીસને એક નવી શરૂઆત તરીકે સ્વીકારીએ અને પોતાને બદલવાનો સંકલ્પ લઈએ. તો મિત્રો, કળિયુગના અંતના આ વિડીયો ઉપર તમારા શું અભિપ્રાય છે, તમારું શું કહેવું છે, અમને નીચે કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવવા ખાસ વિનંતી. જો તમને આ વિડીયો પસંદ આવ્યો છે તો આ વિડીયોને ખાલી તમારા સુધી સીમિત ન રાખતા, તમારા મિત્રો સાથે, પરિજનો સાથે, વોટ્સઅપ ઉપર, ફેસબુક ઉપર, યુટ્યુબ ઉપર જેટલો બની શકે વધારેમાં વધારે આ વિડીયોને શેર જરૂર કરજો. તો આજના વિડીયોમાં આટલું જ. હવે આપણે મળીશું ફરીવાર એક નવા વિડીયો સાથે. ધન્યવાદ.